ઓ કાકા, ડોશી ચંપલ મારે. કાકા, ડોશી ચંપલ મારે.
ભત્રીજા, શું થયું? અરે કા ડોશી મન્ના, શું કરો તું? મારા ભત્રીજા શાંતિ જીવવા દઈ જતી. હાલ ભત્રીજા હેડ, આપણે ઘેરી નાહી જઈએ. ભત્રીજા લે હેડ. આ તારી ડોશી, અલી ડોશી મરના મર મર ડોશી. મારા ભત્રીજાને હવે જીવવા જ નહીં દેતી. હાલ ભત્રીજા, એ કેડો કહું હાલ. હવે આમ શાંતિ જીવવા જ નહીં દેતી. આને ડોહલી ડોહલી એક તો હરખી જ નહીં રહેતી. મને મર ડોહલી, મારા ભત્રીજાને મને હવે જીવવાય નહીં દેતી.
જ્યાંના છોકરા જોઈને મારે પાણી ને.
હોવા લે ભત્રીજા, આપણે જઈએ હે. નાહી જઈએ આજે તો. જઈ ગયો.
ઓ કાકા, પડી ગયો, ઊભો કરો.
અરે ભત્રીજા, હું જ પડ્યો, તું મને ઊભો કર. આ ડોસલીના તળાપા નાના.
ઓય પણ ટોટો ફસાયો, ટાયરમાં ટોટો ફસાયો.
નીકળી જા, નીકળ જલ્દી. આ ડોહલીના તળાપા નાના હ પણ હરખે જીવા જ નહીં જાતી.
ઊંચી કરો કાકા.
તું તમનું બે જ પડવું, હરખી ધ્યાન રાખવાનું.
હું તો બે રહેલો, તમે પાડ્યું.
લે હેડતા.
પછી ના પાડતા કાકા, હો ને.
ના પાડું ભત્રીજા, હા તો હું ડ્રાઈવર હું, તને ખબર નહીં. તું બ્રેક આવે ને? હા, હેડતા.
લે કૂતરો ચડે પડેલા હલે. લે કૂતરો ચડે પડેલા હા. લે હારા કૂતરું જોરદાર ચડે પડ્યું, કાર્ય બુરું થતું વફાડ દીધી હારા. બસકુ બસકુ નહીં પડ્યું ને? નહીં પડ્યું. એડા ના કર થતી વાંચે આયુ. હા, અરે આ કૂતરું આ જોરદાર ચડે પડી ગયું. હા, કૂતરો તો કરડી નહીં નહીં જ કાઢ્યું. હવે શેતર કોરા ઓટોમાં જાય ને, કાલ તો વાહડો લેણ આવું આપે તો હું વાહડો લેણ આવું, મોટો વાહડો. હેર ન જવા દે નાખું છું. થાકી જવા હારું, બહુ ચા પીવાનું ઓછું કરી દેવું પડશે. યાર ને શેતર કોરા ઓટો મારવા જવા દે ને. લે કૂતરો.
અરે ભત્રીજા, એ ભત્રીજા, ઉભો થા. તમનું તારા ટોટે પે જાય. અરે ચતુરજી, શું થયું?
ચાતુર શું થયું?
કૂતરું આવ્યું પાછાડી.
કૂતરું આવ્યું
એ પેપર નાખ્યું.
તમે જોઈને નહીં આડો ને, આપણે સાયકલમાં ઠોકા આનો પગ ભાઈ જાતા આવડે.
આ આ આ બસકું ભરી નાખી ગયું.
બસકું ભર્યું તો હોવે.
આ
તમે હેડો દવાખાનામાં જાઓ તમે.
જોરદાર બસકું ભર્યું.
તો જોઈને હેડતા હોય તો આ તાડું મેલાય નહીં માથામાં આમ કરીને આમ કરી માથામાં ના મેલાય કૂતરા.
પણ એ અટારો લીધો હોય તો?
અને ખબર જ નહીં દુર્ગામાં નીકળ્યું ને એવું આવી જ ગયું.
એટલે હેડો દવાખાને તમે યાર ચમનું જાઓ.
અરે જોરદાર કૂતરું બસકું ભરી નાખ્યું મારું.
એ ભત્રીજા સાયકલ લઈ લે હેડ.
પણ આ એ વાત ચતુરભાઈ અટારો નહીં લેતા.
એટા લીધેલો આ તો ખેતરમાં જાય ને કઈ દી જાય કૂતરું.
જો ચતુરભાઈ, તમને એક વાત કહું, ગમે તેવું કૂતરો હોય તમારે બીવાનું નહીં, તમે બીવાનું તેવું કડવા જ આવે.
બોલો. પણ બે જાય ના
ઊભું જ રહી જવાનું જોઈને એવું હરતું જ ના આવે તમારી જોડે.
વચ્ચે કોલેલા તમે.
અમે ગામ બાજુ જઈએ. ચતુરજી તો તમે હવે જાઓ, મારો વાકોર કોમ અમે બે જઈએ.
ઓય સાયકલ માં આવે દવાખાને હું જતા આવું.
જાઓ. હા લઈ જાઓ હેડો, વાચુકડા પાછી આલી જાઓ ને.
સારું.
હાલો લે ભત્રીજા આપણો આમ જઈએ, આપણે કોમ હે ને હરીફાન તો હેડો તો જતા આવીએ.
જો કાકા,
ઊભો કરો કાકા શું કહું તારા ભા થાય ઊભો કરો ને. એ ચતુરજી ઊભા થાવ ચમનું પડો હ.
ઊભા થાવ. ચતુરભા ઊભા થાવ.
અરે દુખાઈ જતા પડી જો.
તમારા અહીં તે
હેડો બેસી જાઓ, હું ધ્યાન રાખું સાયકલ બેસી જાઓ.
બેજો બેજો.
હરખું કા ગોંડલ ઉભા રહેજો. હા
ધક્કો માર ભત્રીજા થોડો.
આ આવજો તમે
બરાબર તો જતા રહે. આવજો.
કાકા.
બોલ ભત્રીજા.
આજ તો આપણે લાકડાઓના ઘેર જઈશું ને તો ડોશી આપણા ટોટે ભાગીને માથા માર દેશે, કોઈ દવાઈ નહીં કરાવે.
ભત્રીજા તું ચિંતા ના કરે, મારા મગજમાં હે ને એવો એક આઈડિયા આવ્યો ને કે આપણો કાકી રોટલોય બનાવેલ છે, ખીચડી બનાવેલ છે, કઢી બનાવેલ છે ને દાળ ભાતે બનાવેલ છે, એવો આઈડિયા આવ્યો મારા મગજમાં.
હા, દાળ ભાત ખાવાનો કે ફરી પેલો માર ખાવાનો?
એટલે ભત્રીજા દાળ ભાત ખાવાનો. અને પેલા હા ને ભત્રીજા તું સોમાજી ખેતરમાં જઈએ હેડ, એ ગંડેરે ગંડેરે લાકડો પડ્યો, આપણે ભૂલાઈ નાખ્યાનું છે ગાડી.
એવું એમ કોણ તા કાકા? બધાય લઈને છે, ડોશી કશું કહેશે જ નહીં.
હા ડોશી યાર મહિનો ના માગે લાકડો એવું કરીએ આપણે બે.
ના કાકા, એ સોમાજી દંડે ને દંડે ફરી વળશે.
શું થયું? અરે આપણે બે કોણ હતા ખબર નહીં? આપણે બે ચોર હા, આપણે ગમે તો ચોરી કરીએ, આપણે એવું બીવાન નહીં.
પણ મને એકવાર મારેલો.
અરે તો માર તો ચોરી કરીએ તો માર ખાવું પડે, પકડાઈએ તો એવું રાખવાનું નહીં.
કાકા હંગાત એટલે કશું ના થાય નહીં કાકા.
હા, એ એને તું ભમાવું તો ખબર હે? તું લે હાલ વાર જોડે.
એ કામ કરીએ કાકા, આપણે બે થઈને એને ભમાવો હોય ને લાકડા લઈને ના જઈએ. એ કાકા આવ્યું.
અલે આવું પાછો સોચ્યું લવ પાણી કેના નહીં કેના
ઓવા ખો.
બસ છે તો ઠોક ઠોક કરો.
એટલે કાકા તમારે ના નતું કઈ અમને સાયકલ નાખશો.
કોઈ ઠોકીન તો નહીં આવે ને આગળ?
ના.
હા, કોઈ આગળ ઠોકીન તો નહીં આવે ને?
ના.
તો હેડો જેન નાઈ દો તમે, અમે સાયકલ લઈને જઈએ.
સાયકલ બહુ ખોદો હ.
તો જાઓ તાવ, ઠોકતા નહીં કોઈને. અને અમે તમારે ઘેર લેવા આવીશું, તમે હાલવાના આવતા.
સારું.
અને સાયકલ હાથવીને રાખજો પાછી.
હા, ગોળી ચડાવો યા, હજુ જ પડે જ છે હવે. બીજા તને સાચું કહું, આ ચતુરજી તો હો ને મારું મગજ ખાઈ જાય. આજે કોમ ના કર, તારા હવે લાકડો લઈને તારા ઉચકી લેવા પડશે. ચોખ્ખી વાત, મારા તાકાત નહીં રહી. પેલા સાયકલ ઠોકીને જો કેવું કરી હવે લુગડો બગાડે મારો.
ચાલશે તો આમ નાખવાના.
લે ને આપણે જે હે લાકડો પેલા આવી ગયો.
જો પણ એક વાત તો લાકડા ઉસકાવો પડશે.
હા, થોડો સારું સવા થોડોક મારે
હરખો હરખો, નકા તો કાકો મારી દાર કરી નાખે.
હા, લાકડો પડવાની આ ચોમાસામાં વાઢી વાઢીને ભેગો કર્યો હ. પણ જો પેલા બે કાકો ભત્રીજો ચોર આવશે ને તો આ લાકડો તો રાતો રાત જતો રહેશે. આ લાકડો હાથવીમાં ઈંગાડ જ ફૂંકી જવું પડશે.
એટલે જોઈને કયો કોટાના વગાડું.
કોટ જ ના હોય કે ના 350 રૂપિયાનો ચંપલ લાયો.
આ લઈ જાઉં ભત્રીજા, પણ આ નહીં લેવું, વજન કેટલું બધું હોય. અરે મારી જઈ ખાલી ખોટું રે ને તો રોટલા ખાવાના નહીં મળતા છે. પેલો પહાડ એ લઈ ગયો બીજો. પણ આપણા બેરા પગ ભાઈને આપીએ મળ્યા. જો ભત્રીજા, હું આવો લાકડો કહેતો હતો. બાકી હેડો તા લઈ લે.
આ તો ડોશી દાળ ભાત છે.
આહા! આયા કાકો ભત્રીજો ચોર આયા.
ભત્રીજા હલવાયા.
એ સોમાજી તમનું હા.
તમનું કાકા.
અરે અમે તો જોવા હતા, કઈ ઘર કોઈ લાકડો જ નહીં લઈ જતા ને.
જોવા આવતા હતા, લાકડોની ચોરી કરવા આયા અને પાછા જોવા આવતા હતા. ભત્રીજા ને કાકો ને ભત્રીજો બે ચોય આડ્યા.
મારા ભત્રીજાની સ્વાગતનું ખોટું બોલતો હોય તો ઓય ગાડી ને અમે લાકડો જોવા આવતા, કોઈ લઈ ગયા જ નહીં ને એમ.
લાકડામાં શું જોતા હતા?
તો કોઈ લઈ ગયા જ નહીં ને, અમારે જવું પડે કે પેલા સોમાજી તો આ ગામમાં રહ્યા ને ખેતરમાં જવું પડે ને.
પણ તમારા આખા ગામમાં તમારા બે સિવાય ચોર ચિયા?
અમે હવે સુધરી ગયા, તમને ખબર નહીં.
શું સુધરી ગયા?
ભત્રીજા, આપણે સુધરી નહીં ગયા કઈ?
સાચું બોલીએ.
ડોશીએ ઘરમાં પૂરી મારેલા.
કેમ?
તો કે ચોરીઓ ચોરી નહીં કરવાની ક્યાં અપડેટ ના હારે ડોશી.
એવું એમ? તો ચમ અહીંયા અમારી
ભત્રીજાને બહુ મારે એમ કાચી.
બરો માર નાખ્યો, મારે શું?
હવે જોવા આયેલા તો હેડો, અમે હેડી, લાકડો તો કમ્પ્લીટ.
ના, લઈ જાઓ ને.
લેવા નતા આયા, ભર ભત્રીજાની સોગંદ.
લઈ જાઓ, લઈ જાઓ.
ના, લઈ જવા નહીં.
હવે આખો આ શેતર ડોગર થઈ ગયા, દેખાતા નહીં.
આગળ થઈ ગઈ.
હા.
સારું થયું તમે કીધી, મને તો ખબર નથી. તો ખાવા જેવી આલજો.
હા, તે ખાવા જેવું મહેનત કરી આવજો, વાઢવા આવજો, પૂરા બોધવા આવજો, પછી લઈ જજો.
પૂરા બધો આવીશું, ખાલી વાઢવા નહીં આવી.
તો વાઢવા તો આવવું જ પડશે ને.
વાઢવા અમે ચોય નહીં આવતા.
ડોશીને યાદ આવજો ને.
ડોશીન ને ડોશીન કામ નહીં કરાવવાનું, એને ઘેર જ બહાર રાખવાની.
એસી મૂકી રાખી.
હોવે.
હા.
તમે પૂરા બાંધવા આવીશું ને જોડવા બેહો ને.
આજથી મોયા ચોરી કરવા આવ્યા હતા કે તમે જોવા આવ્યા હતા?
હવે મારા ભત્રીજા સ્વાગત તમે કીધું જ ખરું, મારા ભત્રીજા સ્વાગત ખોટી ખાઉં.
મને શી ખબર તમે ખોટી ખાવ ના ખાવ. ભત્રીજા ખાય કે ના ખાય?
આયેલા.
હાચી ખાહે માર કાકો.
એવું એમ? જૂઠી ખાઈને મરી જાય તું અહીં નહીં.
અમે કોઈ દાડો જૂઠું બોલતા જ નહીં, બધું બંધ કરી નાખ્યું જૂઠું.
અમે સુધરી ગયા હવે.
હા, તમે જે ડોગર વાઢવા થાય ને એટલે મને ફોન કરી દેજો તમે.
હા હા, જાઓ હેડો. એ પૂછ્યા વગર ખેતરનું ફેર શેડું બેડું ખોલતા નહીં.
બોલો. સારું હેડો.
સારું, જાઓ હેડો. જોયા ને કાકા ભત્રીજા કેવા ચોર હે. હવે તો મારે એના બી થઈ આવવું પડશે.
ભત્રીજા, કેવું રહ્યું એમ કે ખાલી?
હા. તમે મારી એક વાત કહું કાકા?
હા.
એ શબ્દ તમારે કદી નહીં વાપરવાનો.
એમ?
મારી સોગન નહીં ખાવાની.
અલે આ તો આપણે ચોરી કરીએ એટલે બધું ખાવું પડે, જૂઠું બોલવું પડે. આ તો કશું ના થાય, કેવા થઈ એવી.
આ તો હારું થયું તમે મારા હમ ખાધા ને એવું કીધું, નકર પેલા સોમા પા ને આપણો બૈડો ફાડ નાખો.
તો કશું ના પાડે, મેં જે પોઈન્ટ માર્યો પછી ગયા લેવા. હા તો તારા કાકાનું દિમાગ કહેવાય તા. હેડ તા ઘેર બાજુ જેનો બીજે લાકડો શોધવો પડશે, ઘેર તો નહીં જવાય. તારી કાચી ખબર હે ને કેવી બેહી રહી હે. માર માર તોડ નાખી આપણો, એને કદે બીજે લાકડો લેવા જઈએ હવે.